નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. તારીખ 29 એપ્રિલ એટલે પરશુરામ જયંતીની ઉજવણી. આપણે ત્યાં પરશુરામ જયંતીની ધામધૂમથી ભાવભેર ઉજવણી થાય છે, પણ આ વખતે પહેલગામની આતંકવાદી ઘટનાના કારણે સાદાઈથી ઉજવણી કરવાનો નિર્ણય થયો છે. ભગવાન પરશુરામ વિશે આપણે કેટલીક વાતો જાણીએ છીએ, પણ કેટલીક વાતો નથી પણ જાણતા. ભગવાન પરશુરામ એટલે વિષ્ણુનો છઠ્ઠો અવતાર ગણવામાં આવે છે ને એમ એ શસ્ત્ર અને શાસ્ત્ર બંનેના બહુ મોટા જ્ઞાતા હતા અને દરેક વર્ગ માટે એમણે લડત, એના અધિકાર માટે લડત ચલાવી હતી. આવા ભગવાન પરશુરામ વિશે આજે વાત કરવી છે. વાત કરવા માટે આપણી સાથે ગુંદાળાથી સતપૂરણ ધામના જયંતીરામ બાપા આપણી સાથે જોડાયા છે. આ સતપૂર્ણ ધામ બહુ પ્રકારની સંસ્થા છે. ત્યાં શિવ મંદિર છે, એ ઉપરાંત ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, ગૌશાળા છે, સ્કૂલ પણ છે, આવી ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. અને જયંતીરામ બાપા પોતે પણ બહુ ધર્મના અભ્યાસુ છે. આપણે એમની સાથે ભગવાન પરશુરામ વિશેની વાતો જાણવી છે. બાપા, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
Thank you, ધન્યવાદ.
જી બાપા, પરશુરામ ભગવાનની ઉત્પત્તિ એ વિષ્ણુના છઠ્ઠા અવતાર ગણાય છે ને વૈશાખમાં શુક્લ પક્ષની તૃતીયાના એમનો જન્મ ગણવામાં આવે છે. આ વિશે થોડી વાત કરો. જી.
ઓકે, આપણે આપણા હિન્દુ સનાતન પુરાણોની અંદર
જી
ભગવાન પરશુરામ એટલે ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર.
બરાબર.
અને એમના માતાનું નામ રેણુકા અને પિતાનું નામ જમદગ્ન ઋષિ.
જી.
એમને ત્યાં ભગુ ઋષિ વંશ હતા. એ ભગુ ઋષિ વંશમાં રેણુકા તેની ભક્તિ અને શ્રદ્ધા માટે જાણીતા હતા.
જી.
અને જમદગ્ન એક મહાન ઋષિ હતા, જે તેની આધ્યાત્મિક પ્રથાઓ અને શાણપણમાં પણ બાહોશ અને ખૂબ જ આગળ વધેલા પહોંચેલા હતા.
જી.
હિન્દુ પુરાણોમાં પરશુરામનો જન્મ મહા મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તે એક નવયુગની શરૂઆત કરે છે.
હાજી.
અને તેમાં સનાતન ધર્મનું સાધુ સંતો, ઋષિઓ અથવા તો આપણું આ રાષ્ટ્ર માટે એણે ખૂબ કોશિશ કરી છે અને શાસ્ત્રોમાં પણ ખૂબ જ જ્ઞાતા હતા અને ખૂબ જાણકાર હતા. અને પરશુરામ પોતે આધ્યાત્મિક હતા, સંપૂર્ણપણે આધ્યાત્મિક હતા. અને કુહાડી સાથેનું એનું નામ છે રામ.
જી જી જી.
પરશુ પરશુ રાખતા હતા એટલે પરશુરામ. આમ તો રામનો જ, વિષ્ણુનો જ અવતાર.
હાજી. જી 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 જી.
એટલે તે શસ્ત્રો અને શાસ્ત્રો ના તો નિપુણ હતા જ, એમાં ખૂબ કૌશલ્ય હતા, પણ એક મહાન યોદ્ધા પણ હતા.
હાજી.
અને આસુરી તત્વોને એણે નાબૂદ કરવા માટે અને સનાતન ધર્મનું રક્ષણ કરવા માટે એનો જન્મ થયો એવું આપણે સાંભળ્યું છે.
જી. પણ બાપા એની માટે, હાજી બાપા, એની માટે એમ કહેવાય છે કે એ માત્ર શસ્ત્રના નહીં પણ શાસ્ત્રોના પણ એટલા જ જાણકાર હતા ને બહુ બધી તપશ્ચર્યાઓ એમણે કરી હતી.
એવી એની ઘણી બધી કથાઓ છે. હા હા, શાસ્ત્રોના જાણકાર હતા, વેદોમાં, ઉપનિષદોમાં અને પુરાણોમાં પોતે ખૂબ નિપુણ હતા અને એકદમ પ્રવીણ હતા.
જી જી જી
અને એમણે એક જબરદસ્ત સનાતન ધર્મનું રક્ષણ કર્યું છે અને આસુરી તત્વોને એણે ખૂબ જ નાબૂદ કર્યા છે.
જી.
ભગવાન પરશુરામ એક પોતાની અંદરથી થતી પ્રક્રિયા સમજવી પડે, કારણ કે શાસ્ત્રોમાં કહ્યું છે યથા બ્રહ્માંડે તથા પિંડે.
જી.
પરશુરામનું જ્ઞાન એવું હતું કે જો પિંડમાં છે, પિંડ એટલે આપણું શરીર, પિંડમાં છે તે બ્રહ્માંડમાં છે અને જે બ્રહ્માંડમાં છે તે પિંડમાં છે.
બરાબર. જી જી જી.
એટલે પોતે સ્વયં પોતાની ખોજ ખૂબ કરેલી હતી, પોતે અંદર પણ એટલા નિપુણ હતા.
જી.
અને આમ તો આધ્યાત્મિક રીતે આંતરિક શત્રુઓનો સંહાર કરવાની પરશુરામની વાત હતી,
ક્યા બાત, વાહ, બહુ સરસ, બહુ સરસ.
કેમ કે એ પોતે જ આધ્યાત્મિક હતા.
જી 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 જી.
એટલા માટે આપણને ઈ શીખવાડે છે કે આપણે આપણા આંતર શત્રુઓને હણીને આપણી અંદર જ જે દૈવી ગુણો છે એને પ્રગટ કરવા.
બરાબર બરાબર.
એટલે એવી રીતે ઘણા બધા મહાપુરુષોએ પણ એમ કીધું છે કે તમારે જો ક્રોધ કરવો હોય તો આપણા દુર્ગુણો ઉપર ક્રોધ કરો,
જી,
આપણા આંતર શત્રુઓનો સંહાર કરો. આપણી અંદરથી જો આપણા શત્રુ નીકળી જશે તો બહાર કોઈ શત્રુ છે જ નહીં.
બરાબર છે, બરાબર છે, બહુ.
બરાબર ને?
જી જી. પણ જી જી બાપા, પણ એમને માટે એમ કહેવામાં આવે છે, એની જે કથાઓ જે છે કે સમાજના દરેક વર્ગના અધિકાર માટે લડ્યા છે અને ધર્મની સ્થાપના માટે પણ એમણે સતત કામ કર્યું છે.
એટલે આવી રીતે હા હા, ધર્મની સ્થાપના માટે, સનાતન ધર્મનું રક્ષણ કરવા માટે, આ દેશનું રક્ષણ કરવા માટે આપણા ઋષિઓ, આપણા સંતો પણ એ જ કહે છે કે આપણું રાષ્ટ્ર અને આપણો ધર્મ, આપણો સનાતન ધર્મ એ કાયમને માટે અખંડ અને આબાદ રહે એના માટેની ખાલી પરશુરામ નહીં પણ બધા અવતારોની એ જ વાત હતી.
જી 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 જી.
ભગવાન કૃષ્ણએ પણ એ જ કર્યું છે.
<laughs> બહુ સાચી વાત, બહુ સાચી.
બરાબર ને?
પણ એમને, હાજી હાજી,
એટલે હા, બોલો બોલો.
એમણે એમનો અવતાર ઉગ્ર અવતાર ગણવામાં આવ્યું છે અને પરશુ જે શસ્ત્ર તમે વાત કરી કે કુહાડી, જેને પરશુ કહેવામાં આવે છે, તો આને તમે કઈ રીતે જુઓ છો આ શસ્ત્રને એમના?
હા હા હા, આ જે શસ્ત્ર છે ને ઈ અત્ર તત્ર સર્વત્ર શસ્ત્ર શાસ્ત્ર, એટલે આપણી જ અંદર એક ગુપ્ત રીતે ભગવાનનું નામ પડ્યું છે.
જી
જીવ, શિવ, હંસ, પ્રાણી માત્રમાં
જી,
એ નામ છે ને એ સર્વશ્રેષ્ઠ મોટામાં મોટું શસ્ત્ર છે.
વાહ,
એને પછી તમે કુહાડી આપો, તલવાર નામ આપો, ત્રિશૂળ આપો, ભાલું, જે નામ દેવા હોય એ દ્યો.
બરાબર.
એટલે પરશુરામનો મુખ્ય પેલો શબ્દ છે એ આધ્યાત્મિક હતા.
જી,
અને પરશુરામ પોતે એકદમ નખથી શિખા સુધી પવિત્ર હતા અને બાળ બ્રહ્મચારી હતા.
બરાબર.
એના સદગુણોના હિસાબે બધા દેવોએ એને અખંડ આયુષ્ય ચિરંજીવી બનાવ્યા, એને એવા આશીર્વાદ આપ્યા દેવતાઓએ પણ.
જી જી,
આપણે તો એક દેવને રાજી કરવો હોય તો એક દેવ રાજી કરવામાં આપણી જિંદગી પૂરી થઈ જાય, કદાચ ન પણ થાય.
<laughs> બરાબર.
પણ પરશુરામને બધા દેવોએ આશીર્વાદ આપ્યા અને ચિરંજીવી થઈ ગયા.
જી જી,
આજે પણ છે એવી ઘણી બધી દંતકથાઓમાં પણ વાતો આવે છે કે આજે પણ પરશુરામ છે.
છે, બરાબર.
બરાબર?
બહુ સાચી વાત.
એટલે હાવ જે દુનિયા જે લોકો વાતો કરે છે એવા હોય ને તો ચિરંજીવી ન બની શકે.
બરાબર, બહુ સાચી વાત, બહુ સાચી.
અમુક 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 કથાઓમાં તો હવ હવની રીતે લખતા હોય, બોલતા હોય, કહેતા હોય,
બરાબર.
પણ એનું મૂળ તત્વ હતું અખંડ એનું ભજન હતું, અખંડ એનું બ્રહ્મચર્ય, બાળ બ્રહ્મચર્ય હતું. એના માતા પિતા પણ એવા, જમદગ્ન ઋષિ પણ એવા જ હતા. એની પાસે કામધેનુ ગાય હતી.
જી જી.
હવે એ કામધેનુ ગાય છે ને કૌશિકભાઈ તમારી પાસે છે
બરાબર.
અને મારી પાસે છે, દરેક મનુષ્ય પાસે છે, પણ હાથમાં નથી આવતી.
<laughs> જી.
હવે એ જે કામધેનુ ગાય એટલે શું? તો કે ભક્તિ માતા.
વાહ.
ઈ પરાભક્તિ, ઈ ભક્તિથી જ બધા કામ પૂરા થાય, મનોકામનાઓ પૂરી થાય, એનું નામ કામધેનુ.
વાહ. બહુ સરસ.
ઈ જમદગ્ન ઋષિ પાસે હતી, એને પણ એવી સાધના કરી હતી. રેણુકા એમના મા હતા, ઈ પણ એવા જ હતા
જી.
અને ભૃગુવંશના હતા, એટલે ઈ પણ એવા હતા.
જી જી જી.
આજે આપણે આમ કહીએ પણ માની લ્યો કે તમને અને મને આ બે માંથી એકને આપણે બ્લડ ની જરૂર હોય તો કેમ એ આપણું બેયનું એક ગ્રુપ હોય તો તમારું બ્લડ મને લાગે.
બરાબર.
આ વિજ્ઞાન જ છે.
જી.
એવી રીતે એ ભૃગુ ઋષિનું બ્લડ હતું, ઈ આમાં આવ્યું જમદગ્નિમાં,
જી.
અને જમદગ્નિ નું આવ્યું પરશુરામની અંદર.
બરાબર બરાબર.
એટલે બાળપણથી જ એનો કોઈ બીજો વિચાર નતો, માયાનો કે કામનો કે એનામાં કામ, ક્રોધ, લોભ, મોહ, રાગ, દ્વેષ, ઈર્ષા, નિંદા, હુંપણું, મારાપણું, જીવભાવ, દેહભાવ, આવું કાંઈ પરશુરામની અંદર હતું નહીં.
બરાબર.
અને પોતાથી આગળ રામ પ્રગટ થયા એટલે ધનુષ મૂકી દીધું કે તમે રામ છો, તો કે રામે એમ કીધું તમે કેતા હો તો.
જી જી જી.
બરાબર, હું નથી કેતો, રામે એમ કીધું. જો જેટલા મહાપુરુષો થઈ ગયા એ હું કરું હું કરું મેં કર્યું નથી કરતા.
બરાબર.
આ બધા આપણા ઋષિઓ આવા હતા.
બરાબર.
પણ એક વર્ણન કરવા માટે એક આમું ચિત્ર બતાવવું પડે.
જી જી.
આપણે નથી બતાવતા. યમરાજ કેવા હોય તો કે આમ બે હિંગડા હોય ને મોટી મોટી આમ આંખું હોય ને મોટા મોટા દાંત હોય, ચિત્ર છે.
બરાબર બરાબર બરાબર.
એવી રીતે પરશુરામ પણ એવા સંપૂર્ણપણે આધ્યાત્મિક પુરુષ હતા, એટલે જ વિષ્ણુ ભગવાનનો છઠ્ઠો અવતાર હતા, ભૃગુ વંશના હતા. એમના માતા પિતા પણ એવા હતા, રેણુકા અને જમદગ્નિ જેવા.
બરાબર.
તો આપણે અત્યારે પણ કેમ ભાઈ ગીર ગાય હોય તો એના જેવું જ વાછરડું આવે છે.
જી જી જી.
આ એક બ્લડ છે.
બરાબર બરાબર.
એવી રીતે આ ઋષિઓ આપણા, તમારા કે અમારા, આપણું જે ગોત્ર છે એ જ ઋષિના આપણે પણ છીએ.
જી જી જી.
પણ આપણે જો આપણા બાપુજીના ખેતરમાં ખેતી કરીને પાણી પાઈએ તો આપણે એવી જ ઉપજ લઈ શકીએ.
બહુ સરસ, બહુ સરસ.
બરાબર.
પરશુરામના તો મંદિરો પણ છે અને એની ભક્તિ પણ કરવામાં આવે છે ને. તમે જેમ કહ્યું કે આજે પણ એમ કે પરશુરામ આ પૃથ્વી ઉપર છે એવું માનવામાં પણ આવે છે.
હા, એવા ઘણા ચિરંજીવીઓ છે ને, પરશુરામ છે, ભીષ્મ પિતા છે, પછી પાંડવો છે, ગોપીચંદ અને ભરથરી છે, ઘણા મહાપુરુષો એવા ચિરંજીવી છે, હનુમાનજી છે.
જી જી જી.
બરાબર. અને તમે ચિરંજીવી છો અને અમે ચિરંજીવી, આપણે બધા ચિરંજીવી છીએ, પણ અહીંયા આપણે પહોંચવાનું છે.
<laughs> બરાબર બરાબર,
<laughs> તો આ માયા છે, આ તો માયાનું રાજ છે.
સાચી વાત.
આ મૃત્યુલોક છે એ કાળ, કર્મ અને માયાનું રાજ છે. આમાંથી આપણી મનથી, આપણી સુરતાથી, આપણી સમજણથી જો બહાર નીકળી જાવ તો તમે પરશુરામ, તમે વિષ્ણુ, તમે કૃષ્ણ.
ક્યાં બાત, વાહ, બહુ સરસ, બહુ બહુ સરસ, બહુ સરસ.
હે, બરાબર.
જી જી જી.
એટલે આવું બધું છે. મારા ખ્યાલ પ્રમાણે આપણે જે સાંભળ્યું હોય, ક્યાંક વાંચ્યું હોય, એમાંથી આ બે શબ્દો મેં તમને કયા છે, એમાં ક્યાંય ભૂલચૂક થાય તો સુધારી લેજો.
ના ના, ચોક બહુ સરસ તમે વાત કરી કે અંદર આપણી જે અંદર જે દુર્ગુણો છે એનો નાશ કરવાની આ વાત છે, આમાં શસ્ત્રોની વાત નથી.
અને હા હા, અને એ જ સનાતન ઈ જ છે.
બહુ સરસ. જી
આદિ અનાદિથી જ્યારે બ્રહ્માએ આ સૃષ્ટિની રચના કરવાની હતી, એની પેલા સ્વયં નારાયણે બ્રહ્માના મુખમાં ચાર વેદની રચના કરી.
જી જી.
એટલે એમ કહેવાય છે કે વેદ કોઈ વ્યક્તિનો લખેલો નથી, અપૌરુષેય વાણી.
બરાબર બરાબર.
એટલે પેલી જ રચના વેદની કરી, પછી આ બધી સૃષ્ટિની રચના કરીને સનાતન ધર્મની સ્થાપના કરી.
જી જી જી.
એના આધારે જ બધા વિદ્વાનો, પંડિતો, કવિઓ, જ્ઞાનીઓ, યોગીઓ, ઋષિઓ, તપસ્વીઓ, જે કઈ કહેવાતા હોય, બધા તત્વજ્ઞો, બધા ઈ મૂળ પાયાના આધારે જ બધા આપણે બધા હાલીએ છીએ. અને એમાં આજે પણ જેટલા આગળ વધી ગયા ઈ એમાં એને આનંદ આવે છે, એને એમાં ફેરો ફાવી ગયો છે.
બરાબર છે, બરાબર છે, બહુ સરસ.
અને આમાં
જી,
કોઈ જ્ઞાતિ, જાતિ, પંથ, વાળો, સંપ્રદાય એવું કઈ છે નહીં.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
આ તો સનાતન એટલે સનાતન.
બરાબર, બહુ સાચી વાત.
બહુ સરસ.
એટલે મને આવો ખ્યાલ છે, એમાં કઈ સુધારા વધારા કરવા જેવા હોય તો કરજો.
હાજી, બહુ સરસ બાપા, તમે બહુ સરસ વાત કરી પરશુરામ ભગવાન વિશે. તમે અમારી સાથે જોડાયા, તમારી સંસ્થા પણ બહુ સરસ કામ કરી રહી છે.
આ તો અંશભાઈ આપણને, અંશભાઈએ મને કીધું, તમારું નામ આપ્યું, પરિચય થયો તમારો ને મારો.
જી ના, પાછી તમારી સંસ્થાની પ્રવૃત્તિ વિશે ક્યારેક ફરીવાર આપણે મળીશું અને વાત કરીશું.
આવજો, પધારજો ચોક્કસ હો.
આભાર. ભલે, આભાર બાપા, આભાર.
હા ભલે, thank you, તમને પણ ધન્યવાદ.
જય ભગવાન.